વિશ્વામિત્રી નદી પ્રોજેક્ટ અંતર્ગત ગીર ફાઉન્ડેશન અને સામાજિક વનીકરણ દ્વારા મગરોની ગણતરી પ્રક્રિયા હાથ ધરવામાં આવી. વડોદરામાં આવેલા વિશ્વામિત્રી પૂર બાદ સફાળી જાગી ગયેલી સરકાર હવે નદી ઊંડી તથા પહોળી કરવા માટેના કામમાં લાગી ગઈ છે. કેન્દ્ર સરકારની મંજૂરી બાદ મગરની ગણતરી કરી અને તેને બીજી જગ્યાએ ખસેડવા માટે વિશ્વામિત્રીના કાંઠે મગરની ગણતરી હાથ ધરવામાં આવી હતી. વર્ષ ઓગણીસો સાહીઠમાં વિશ્વામિત્રી નદીમાં પચાસ મગર હતા. જો કે હાલમાં વિશ્વામિત્રી નદીમાં ચારસો એકતાલીસ જેટલા મગરો છે. હાલ કેટલા મગર છે તેની ગણતરી હાથ ધરવામાં આવી છે. મગરની ગણતરી એકદમ ચોક્કસ થતી નથી, એટલે અંદાજિત ગણતરી થાય છે. એ પ્રાણીઓ ખુલ્લા વાતાવરણમાં અને પાણીમાં રહેતા હોય છે. ચોક્કસ સમયમાં તેમની કેટલી સંખ્યા હોય છે તેનું આકલન થાય છે. એના આધારે સંખ્યાનો અંદાજ થતો હોય છે. મગરની વસ્તી ગણતરી ગીર ફાઉન્ડેશન અને સામાજિક વનીકરણ દ્વારા કરવામાં આવી રહી છે. અંદાજે એકાદ મહિનામાં ગણતરી કરીને રિપોર્ટ સોંપવામાં આવશે.